નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેશો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોઈશો તો પ્લેલિસ્ટ પર તમને તમામે તમામ એકમ જે છે એના ફોલ્ડર તમને જોવા મળશે, જેથી આસાનીથી તમે તમામ વિડીયો જે છે એ જોઈ શકશો. ચાલો મિત્રો, એક નવા ટોપિક સાથે ફરીથી આજે આપણે શરૂઆત કરીએ. તો ચાલો મિત્રો, હવે આજે આપણે ઝડપ, અંતર, સમય અને ટ્રેનવાળા જે દાખલા છે એની બે નંબરની જે રીત છે અહીંયાથી શરૂઆત કરીએ છીએ. તો હવે મિત્રો બરોબર ધ્યાન રાખજો, ટ્રેનવાળા જે આપણે દાખલા કહીએ છીએ અહીંથી સ્ટાર્ટ થાય છે અને પાંચ પ્રકારની રીતો જે છે એ ટ્રેનવાળા દાખલાઓની અંદર આવતી હોય છે, જેની અંદરથી આ જે ચારે ચાર રીત છે એ ખરેખર એક જ પ્રકાર અને એક જ સિદ્ધાંત પર અને બે સ્ટેપની અંદર થઈ જાય છે. એટલે અહીંયા કોઈ જ ટેન્શન લેવાની કાંઈ જરૂરિયાત નથી, પણ એક વખત સમજવું જરૂરી છે, તો પછી તમે એક સ્ટેપની અંદર આરામથી કરી શકતા હોય છે. તો ચાલો, ટ્રેન વૃક્ષ કે માણસ કે થાંભલો એને પસાર કરે, તો અહીં વાત કેવી છે? તો અહીં એવી વાત છે કે માનો કે મેં એક થાંભલો દોરેલો છે, આને માણસ કહો તોય ચાલશે અને વૃક્ષ કહેશો તો પણ ચાલશે અને આને થાંભલો કહેશો તો પણ ચાલશે. આની અંદર કયો ગુણધર્મ રહેલો છે એક કહી દઉં તો આમાંથી તમે ત્રણમાંથી જે કહેવા માંગતા હોય એ, પણ આને પહોળાઈ કોઈ છે નહીં. બસ આટલું એક ક્લિયર મગજની અંદર રાખજો કે માણસ હોય તો ભલે, થાંભલો હોય તો ભલે, અને એની બદલે કદાચ તમને વૃક્ષ આપેલું હોય તો એક પણ વસ્તુને પહોળાઈ જે છે એ પાંચ ફૂટની, દસ ફૂટની, પંદર ફૂટનું એવું કોઈ આપેલું હોતું નથી. એટલે આની જે પહોળાઈ કે લંબાઈ છે એ ખરેખર અવગણવાની છે. અને બીજી વાત કેવી કરે છે તો કે આ વસ્તુને ટ્રેન જે છે એ કેટલા સમયમાં પસાર કરશે. આ તમામ સિદ્ધાંતની અંદર તમારી પાસે હવે સમય માગવામાં આવશે, બરાબર? કેમ કે આ ચેપ્ટરની અંદરથી ત્રણ ચલ છે, એક ઝડપ, અંતર અને સમય. તો હવે ટ્રેનવાળામાં મોસ્ટ ઓફમાં સમય આપણને બહુ પૂછતા હોય છે ખાસ કરીને. તો ચાલો, સમય તમારે શોધવો હોય એટલે સૌથી પ્રથમ જરૂર કોની પડશે? તો કે એક તો જાણે તમારે અંતરની ખાસ જરૂર પડવાની છે અને એક તમારે જરૂર પડવાની છે ઝડપની ખાસ જરૂર પડવાની છે. અને એની ગોઠવણી કઈ રીતે હોય તો ગોઠવણી તમને ખ્યાલ છે કે અહીંયા સમયને અહીંયા લાવી નાખો અને ઝડપને અહીંયા મૂકી દો, તો એની ગોઠવણી હંમેશા કેવી હશે? અંતરના છેદમાં ઝડપ એટલે સમય પોતે થયું કહેવાય, બરાબર? તો ટ્રેનવાળા તમામ દાખલાની અંદર આ પ્રકારે એકદમ શોર્ટકટ રીતે બીજા સ્ટેપે જવાબ આવી જશે. તો અહીં એક વસ્તુ ક્લિયર થઈ ગઈ કે મારે અંતરની જરૂર છે અને મારે ઝડપની જરૂર પડવાની છે, તો બંને રકમની અંદર આપવામાં આવશે, પણ કોને શું કહેવું બસ એ સમજણ એ જ ખરેખર દાખલાનો જવાબ થવાની તૈયારીમાં હશે. તો ચાલો અહીંયા આપણે વાત કરીએ અંતરની. તો ખરેખર આપણો પ્રશ્ન એવો છે કે આ થાંભલાને આ ટ્રેન કેટલા સમયમાં પસાર કરી નાખે. તો પહેલા એક દાખલાની અંદર મિત્રો સમજાવું છું, પછી કોઈ આમાં બહુ જરૂર નથી ખાસ સમજવાની, પણ મનમાં પ્રશ્ન આપણા ઉદ્ભવતા હોય તો એ શાંત થઈ જાય એનાથી. ચાલો જોઈએ જરાક. તો આ જે થાંભલાને આ ટ્રેન કેટલા સમયમાં પસાર કરશે, તો પસાર કરે એટલે આપણે શું કહેવાનું છે તો કે આ પ્રકારે વાત થઈ જાય કે અહીંયા જે ટ્રેન હતી એ આ બાજુ આવતી રહી, એટલે અહીંથી હવે ટ્રેન નીકળી જાય છે, બરાબર? અહીંયા કંઈ ટ્રેન રહેતી નથી. તો એને ખરેખર અંતર કેટલું કાપ્યું? તો એક કલ્પના કરજો કે અહીંયા એનું એન્જિન હતું, બરાબર? આ જે જૂની ટ્રેન ઊભી હતી એનું એન્જિન અહીંયા હતું, આ એન્જિન હવે ક્યાં આવી ગયું છે? તો કે આ એન્જિન હવે અહીંયા આવી ગયું છે. તો ખરેખર અંતર કેટલું કાપ્યું? તો કે આ અંતર કાપ્યું.
અને આ અંતરનું બીજું નામ શું છે? ટ્રેન. તો કે ટ્રેન જેટલી લાંબી છે એટલું જ અંતર ખરેખર એને કાપવાનું હોય છે. કોને? તો કે આને પસાર થવા માટે. થાંભલો હોય તો ભલે, માણસ હોય તો ભલે અને વૃક્ષ હોય તો ભલે, આ ત્રણ વેરાયટીમાંથી કોઈ પણને પસાર થવું હોય એટલે ટ્રેને પોતાની લંબાઈ જેટલું અંતર કાપવું પડે. એટલે અંતરનો પ્રશ્ન થઈ ગયો અહીંયા સોલ્વ, બરોબર? હવે ઝડપ તો તમને આપવામાં જ આવશે કે ભાઈ આ આ ટ્રેન જે છે એ પચાસની સ્પીડે જતી હતી, તો કેટલા સમયની અંદર આ ટ્રેન પસાર થઈ જશે એ તો તમને આરામથી મળી જ જવાનું છે. તો ચાલો મિત્રો, હવે દાખલાની શરૂઆત કરીએ. આપણે અહીંયા રકમ લખેલી છે કે એકસો ને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એક ટ્રેન જાય છે અને ટ્રેનની લંબાઈ જે છે એ અહીંયા આપવામાં આવે છે સો મીટર. તો મિત્રો ખાલી એક પ્રકાશ તમને થોડોક પાડી દઉં તો ખાસ અહીંયા નજર રાખજો. અહીંયા જે તમને ઝડપ આપવામાં આવેલી છે એનું નામ છે કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? સમય ધ્યાન રાખજો, અંતર ધ્યાન રાખજો કિલોમીટરમાં. અને જે ટ્રેનની જે લંબાઈ તમને આપવામાં આવેલી છે તો એ લંબાઈનો પણ એક ચોક્કસ એકમ હોય છે કે લંબાઈની અંદર કિલોમીટર હોય, મીટર હોય, સેન્ટીમીટર હોય, એમ જુદા જુદા હોય છે. તો અહીંયા તમને કયું આપવામાં આવે છે? મીટર આપવામાં આવે છે. તો એક ખાસ જરાક જોઈ લેજો કે અહીં જે આપવામાં આવે છે એ કિલોમીટર છે, અહીં જે આપવામાં આવે છે એ મીટર છે. આ બંને અંકો જે છે એ જુદા જુદા છે, બંનેના એકમો જે છે એ જુદા જુદા છે. તો એકમ જ્યાં સુધી એક નહીં બને ત્યાં સુધી આ તમામ પ્રકારના દાખલા જે છે એ ખોટા પડતા હોય છે. તો આમાં ફક્ત શું કરવાનું છે, અને વ્યવહારિક રીતે પણ આપણે જાણીએ છીએ કે ટ્રેનની જે લંબાઈ હોય ને હંમેશા દોઢસો મીટર, બસો મીટર, સવા બસો મીટર, ત્રણસો મીટર આટલી જ લાંબી હોય. કોઈ ટ્રેનમાં એવું શોભે નહીં કે એ ટ્રેન પાંચ કિલોમીટર લાંબી છે કે પચીસ કિલોમીટર લાંબી છે, આવું ક્યારેય બનતું હોતું નથી. એટલે હંમેશા તમારે નવ્વાણું ટકા દાખલાઓની અંદર ટ્રેનની લંબાઈ તો તમને મીટરમાં જ આપવાના છે અને ઝડપ રહી હંમેશા એનો પ્રમાણિત એકમ જે છે કિલોમીટર પ્રતિ કલાક એમાં જ તમને આપવાના છે. એટલે આ બંનેનું મેચિંગ નવ્વાણું ટકા દાખલામાં નહીં જ હોય, અત્યારથી હું કહી દઉં છું એકો એક દાખલાની અંદર. તો એના માટે કરવું શું? તો એના માટે એટલું જ કરવાનું છે કે જે આ કિલોમીટર પ્રતિ કલાક જે તમને દેખાય છે અહીંયા કણે કિમી પ્રતિ કલાક, તો એ કિમી પ્રતિ કલાકનું તમારે ફક્ત ધ્યાન રાખવાનું છે કે મીટર પ્રતિ સેકન્ડ કરી નાખવાનું છે. કિલોમીટરના મીટર કરી નાખવાના છે અને કલાકના સેકન્ડ કરી નાખવાના છે. આની માટે કોઈ વિધિ પ્રવિધિ કાંઈ લાંબુ કંઈ ગૂંચવાડામાં પડવાનું નથી. ફક્ત એટલું જ યાદ રાખવાનું કે તમને જે અહીંયા કિલોમીટર આપેલા છે એને જરાક તમારે પાંચને છેદમાં અઢાર વડે ગુણી નાખશો એટલે તમારા કિલોમીટરમાંથી મીટર જે સેકન્ડ છે એ બની જશે ફાઇનલ. અને કદાચ ક્યાંક મીટર પ્રતિ સેકન્ડ આપેલા હોય અને એના કદાચ કિલોમીટર પ્રતિ કલાકમાં જવાબ લાવવાની ક્યાંક જરૂર પડતી હોય તો એ બિલકુલ આના કરતાં ઊંધું, એટલે કે આ સંખ્યાઓ જે છે એને ફેરવી નાખો, એટલે કે અઢારના છેદમાં પાંચ વડે ગુણી નાખો એટલે એ કામ સોલ્યુશન થઈ જશે. તો આ વસ્તુ આપણે દરેકની અંદર વાપરવાની છે, ખાસ જરાક જોઈ લેજો. તો ચાલો મિત્રો, હવે આપણે દાખલો ગણવા માટે સક્ષમ છીએ. તો સૌ પ્રથમ આપણને ક્યાંથી માગે છે ત્યાંથી જ શુભ શરૂઆત કરશું. તો તમારી પાસે એમ કહે છે કે કેટલા સમયની અંદરથી આ ટ્રેન જે છે એ પસાર થઈ જતી હશે. તો આપણી પાસે અહીંયા માગે છે સમય માગે છે, બરાબર? તો સમય જે છે એ આપણને ક્યારે મળે? તો સમય એટલે ખરેખર તમારે અંતર જે આપેલું હોય એ અંતરને તમારે ઝડપ વડે ભાગાકાર કરવો પડે એટલે તમારો જવાબ આવી જશે.
બાકી આમાં કોઈ મોટા સૂત્રો કે કાંઈ પ્રકારનું ધારવાનું કાંઈ કરવાનું હોતું નથી. અંતર છે એ જરાક વાત કરીએ તો અંતર એને કેટલું કાપવાનું છે, તો મેં કીધું એની જેમ કે થાંભલો હોય તો ભલે, માણસ હોય તો ભલે, કે વૃક્ષ હોય તો ભલે, ટ્રેન એને ખાલી પસાર કરવો એટલે એને અંતર કેટલું કાપવું પડે, આટલું અંતર જ કાપવું પડે. ધ્યાન રાખજો, ફક્ત ટ્રેન જેટલું અંતર કાપવું પડે. એટલે ટ્રેનનું જે અહીંયા તમને અંતર આપવામાં આવે છે એ પોતે જ ખરેખર અહીંયા અંતર દાખલા માટે છે, તો અહીંયા સો જેટલું અંતર એને કાપવાનું છે. ચાલો ઝડપની વાત કરીએ તો ઝડપ કેટલી, તો કે ઝડપ તો કમ્પ્લીટ એકસો એંસી, મેં પહેલા જ કીધું હતું, બંને આંકડાઓ તમને રકમમાં આપવામાં આવશે. અહીં તમારે એટલો જ ફક્ત ધ્યાન રાખવાનું છે કે આ છે એ મીટર છે અને આ છે એ કિલોમીટર છે. દાખલો જો ગણી નાખો તો બિલકુલ દાખલો તમારો ખોટો પડી જશે. એટલે ગણતા પહેલા ખાલી એટલું જ જરાક ધ્યાન રાખવાનું કે જે કિલોમીટર હોય એને હંમેશા તમારે જરૂર પડશે તો અહીંયા પાંચના છેદમાં અઢાર કરવા પડશે. બસ હવે તમારો જવાબ જે છે એ સાચો આવશે. હવે અઢાર જે છે એ હંમેશા દરેક વખતે યાદ જ જશે કે છેદનો છેદ છે એટલે અઢાર છે એ ખરેખર ઉપર જ મૂકી દેવાના, કેમ કે છેદમાંથી ઉપર આવી જશે. ચાલો આનો જવાબ એ જ આપણું ખરેખર સોલ્યુશન છે. તો અહીંયા અઢાર અઢાર જાય છે, અહીંયા એક એક શૂન્ય ઉડાડી દઈશું તો દસ ભાગ્યા પાંચ છે એટલે બે, તો આપણે કહી શકીએ કે બે સેકન્ડની અંદર પસાર થઈ જશે. મિત્રો બિલકુલ નાનું સાદું રૂપ જ આવશે, ખાલી બે સ્ટેપમાં જ થઈ જશે, પણ કેટલીક સમજણ મેં તમને અગાઉ જે આપી ને એ ખાસ જરૂરી છે, બરોબર? એ સમજાઈ ગયા પછી તમારે જેટલું શોર્ટકટ પકડવું એટલું પકડી શકો છો. આ કંઈ લખવાની કાંઈ જરૂર નથી, સીધું આંકડા ઉપર પ્રયોગ ચાલુ કરી દેશો તો પણ તમારે જવાબ જે છે એ ફટાફટ આવી જતો હોય છે. ચાલો હવે એક બીજું ઉદાહરણ આપણે જરાક જોઈએ. તો અહીં મિત્રો લખેલું છે કે છપ્પન કિલોમીટરની ઝડપ જે છે એ ટ્રેનની છે અને બસો ને એંસી જે છે એ ટ્રેનની લંબાઈ છે. નાનકડું ચિત્રની કોઈ જરૂર નથી, પરંતુ આપણે સમજ સમજણ માટે લખીએ છીએ જરાક કે માણસ એક ઊભો છે, એટલે કે આ માણસ છે, આ માણસને પસાર કેટલા સમયમાં કરશે? તો આપણને બંને અંતર આપેલા છે. જુઓ તમે, આ બસો ને એંસી જેટલી લાંબી ટ્રેન છે, એટલે ટ્રેનનું જાણે આપેલું છે, અને એની ઝડપ જે છે એ પણ આપણને આપેલી છે કે છપ્પનની ઝડપે આ ટ્રેન છે એ જાય છે. તો ચાલો આપણને શું માગેલું છે, તો કે આપણી પાસે સમય સમય માગેલો છે. તો અહીંયા બે સ્ટેપની અંદર જવાબ આપણો આવી જશે કે સમય આપણને ક્યારે મળશે, તો કે સમય આપણને ત્યારે મળે જ્યારે આપણે અંતર અને ઝડપ બંને જાણતા હોય. તો અંતર પણ આપણને કમ્પ્લીટ આપેલું છે, કેટલું અંતર કાપવાનું છે, તો ટ્રેન જેટલું જ અંતર કાપવાનું. જ્યારે માણસને પસાર કરવો હોય એટલે માણસને તો કોઈ પહોળાઈ છે નહીં, એટલે ફક્ત બસો ને એંસી જ અંતર એને કાપવાનું છે. અને એની ઝડપ કેટલી છે, તો ઝડપ તમને અહીં આપવામાં આવેલી છે, એની ઝડપ છે છપ્પન કિલોમીટર પ્રતિ કલાક. તો મેં કીધું એની જેમ આ વસ્તુ મીટર છે, આ વસ્તુ કિલોમીટર છે, તો આ કિલોમીટરના મીટર કરવા હોય એટલે પાંચના છેદમાં અઢાર, પણ એ અઢાર ક્યાં આવશે, ઉપર આવી જશે. ફરી ધ્યાન રાખજો, મૂકું છું હું કેટલા, હું પાંચના છેદમાં અઢાર મૂકું છું, પણ અઢારને ઉપર લઈ લઉં છું, કેમ કે છેદનો છેદ હંમેશા ઉપર આવતો હોય છે, એટલે અહીંયા જે નીચે છેદ આવે છે એ આપણે ઉપર દર વખતે મૂકી દઈએ છીએ. ચાલો આ એક જ સ્ટેપ આઈએમપી હતું, આ એક સ્ટેપ મૂકી દીધો, આ જ ખરેખર જવાબ આપશે. જો છેદ ઉડાડવામાં તમારી ક્યાંય ભૂલ નહીં હોય તો અમે જવાબ ફટાફટ આવી જશે.
તો ચાલો અહીંયા જોઈ શકીએ છીએ એ મુજબ, માનો કે અહીંયા અઠ્યાવીસ દુ ને છપ્પન થાય છે, તો અહીંયા આપણે અઠ્યાવીસ દુ આ રીતે બે રાખશું. અહીંયા અહીંયા જમા છે દસ, બરોબર? તો અહીંયા પાંચ દુ દસ, આ બંને પાંચ દુ દસ છે, એ દસ આ સીધા ઉડાડી દે તો ફક્ત કેટલા વધે છે? અઢાર જે છે વધે છે. માગ્યું છે શું? સમય. તો અહીંયા તમારે સેકન્ડ જવાબ આવશે, કેમ કે તમે રૂપાંતર કર્યું છે એ રૂપાંતરમાં મીટર પ્રતિ સેકન્ડ થઈ ગયું છે, બરાબર? એટલે જે જે સમયો છે એ અમે સેકન્ડમાં બતાવશે, અંતરો છે તે મીટરમાં બતાવશે. એટલે અઢાર સેકન્ડનો સમય ખરેખર લાગે આ માણસને પસાર કરતા. ચાલો મિત્રો, હવે કદાચ એવું આપવામાં આવે કે હવે આપણી પાસે સમય નથી માંગતા, જુઓ તમે ટ્રેનની લંબાઈ માગે છે, તો આવા પ્રકારનું પણ થઈ શકે. મેં કીધું એની જેમ કે કોઈ પણ પ્રકારની રીત ઉપાડી લો, એ રીતમાંથી ત્રણ દાખલા મુખ્ય થશે. કયા કયા? ઝડપ શોધે અથવા અંતર શોધે અથવા તો સમય શોધવાના દાખલાઓ, બરાબર? મેક્સિમમ સમયવાળા પૂછાય છે, પણ અહીંયા ટ્રેનની લંબાઈ જે છે એ પણ તમારી પાસે માગી શકે છે. તો આ દાખલો કયો છે? તો દાખલો તો એ જ પ્રકારનો છે કે અહીંયા તમને એમ કહે છે કે એક થાંભલો છે, આ ઊભો છે થાંભલો, અને એની બાજુમાંથી અહીંયા ટ્રેન જે છે એ પસાર થાય છે. તો આ થાંભલાને ટ્રેન કેટલા સમયમાં પસાર કરે એ વાત છે. તો અહીંયા તમને આપેલું શું છે? તો એક તો જાણે ટ્રેનની ઝડપ આપેલી છે, આની ઝડપ છે એ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. અહીંયા થાંભલો હોય કે વૃક્ષ હોય એને કોઈ જ પ્રકારનું પહોળાઈ આપેલી હોય નહીં અને એને લેવાની પણ હોતી નથી. નવ સેકન્ડ એટલે અહીંયા તમને સમય આપવામાં આવેલો છે, સમય જે છે એ નવ સેકન્ડનો લાગે છે. તો તમારી પાસે આ ટ્રેનનું અંતર જે છે એ માગે છે, ટ્રેનની લંબાઈ જે છે એ ખરેખર કેટલી હશે? તો મૂળભૂત આપણે જ્યાંથી ચાલીએ છીએ ત્યાંથી જ લઈએ દાખલો. તો અહીંયા તમારી પાસે અંતર માગે છે, તો અંતર તમારી પાસે માગે છે તો આમાંથી તમને શું લાગે છે ગોઠવણી જરાક જુઓ તો કે અંતર શોધવું હોય તો શું કરવું પડે? તો સમયને અહીંયા મૂકી દો, એટલે કે ઝડપ સાથે સમયનો ગુણાકાર કરી નાખો, એ જ એનો જવાબ હોય. તો અહીંયા ઝડપ જે છે એ તમને આપવામાં આવે છે કેટલી? તો કે સાઠ, તો મૂકી દો અહીંયા સાઠના સાઠ. સમય એને કેટલો લાગે છે? તો સમય તમને આપેલો છે નવ, તો અહીંયા નવના નવ મૂકી દઈશું. પણ એક ખાસ ધ્યાન આપશું કે જે સાઠ મૂકેલા છે એ ખરેખર શું છે? તો કે એ તો કિલોમીટર છે, અને સમય જે આપવામાં આવેલો છે એ કલાકમાં નથી, સેકન્ડમાં છે. એટલે કે ખરેખર આ જે કિલોમીટર વાળું છે એનો એનો ફેરફાર જે છે તે આપણે મીટરમાં કરવો પડશે. એટલે અહીંયા કણ આપણે પાંચના છેદમાં અઢાર લખવું પડશે. ચાલો હવે આપણે કમ્પ્લીટ ગણી શકીએ છીએ. તો નવ દુને અહીંયા અઢાર થઈ જશે અને બે ત્રીસા સાઠ થઈ જશે. તો અંતિમ છેલ્લો જવાબ કેટલો છે? તો કે પાંચ તેરીને પંદર અને એક શૂન્ય લગાડી દઈશું તો એકસો ને પચાસ મીટર લાંબી ટ્રેન હશે. એટલે કે મિત્રો, જ્યારે કોઈ ટ્રેન થાંભલો, વૃક્ષ કે માણસ આ ત્રણમાંથી કોઈ પણ વસ્તુને પસાર કરે ત્યારે ફક્ત એટલું જ યાદ રાખવાનું છે કે અંતરમાં શું લેવાનું છે? તો કે ટ્રેનની લંબાઈ એ જ પોતે અંતર છે અને ઝડપ છે એ આપણને આપવામાં આવે છે, એટલે સમય આપણને ફટાફટ મળી જશે એક સ્ટેપની અંદર, બરાબર? તો આ રીતની અંદર ફક્ત એટલું જ વિચારવાનું છે કે અહીં માણસ હોય કે વૃક્ષ હોય એની કોઈ પહોળાઈ જે છે તે અહીંયા ગણવામાં આવતી નથી.
મિત્રો, આશા રાખું છું કે આજનો મુદ્દો તમને સમજાઈ ગયો હશે અને આવા જ પ્રકારના વિડીયો જે છે એ આપણે અવારનવાર લઈને આવવાના છીએ. તો આવા જ વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલો બેલ આઇકોન છે તેને પ્રેસ કરીને રાખશું, જેથી કરીને આવનાર તમામ વિડીયો તમારે અંદર જઈને ગોતવા ક્યાંય પડે નહીં અને સરળતાથી તમારે ડિસ્પ્લે પર મળી જાય. તો એના માટે મિત્રો આટલું ખાસ કાળજી લેજો. અને મિત્રો જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.